શું કહેશો, આપ બીજે સામે ફરિયાદ નોંધાવવા છો? કેટલા રૂપિયાની ફરિયાદ, કયા એજન્ટ દ્વારા પૈસા રોકવામાં આવ્યા છે આપના દ્વારા?
મેં પ્રાંતિજ ઓફિસ દ્વારા પૈસા રોકેલા. એ ઓફિસ દ્વારા જે પૈસા રોક્યા એના જુદા જુદા એ લોકો એગ્રીમેન્ટ કરી આપતા હતા. મારી પાસે એગ્રીમેન્ટની કોપી છે. એ પ્રાંતિજ પોલીસ હું ફરિયાદ લખાવી છે એફઆઈઆર, ત્યારે માગશે તો પુરાવા સ્વરૂપે હું રજૂ કરીશ.
કયા એજન્ટને રોકવામાં આવ્યા? એજન્ટ કઈ લોભામણી જાહેરાતો આપવામાં આવી હતી?
એજન્ટ નિકેશભાઈ પટેલ હતા કચ્છપુરવાળા. એમને લોભામણી જાહેરાતો આપી કે તમે આ રીતના રોકાણ કરશો, તમે તમારા નીચે આટલા 20 લાખની આસપાસ રોકાણ લાવો તો તમને માલદીવની ટ્રીપ આપી સાહેબ, માલદીવ જવાની. 10એક લાખ રોકાણ કરો તો ગોવા જવાની ટ્રીપ આપે છે. તમારું પોતાનું જ 10 લાખ રોકાણ કરો તો આઈફોન આપે છે. અને ઘણા આઈફોન આપેલા, મને બતાવેલા લોકો એમને કે જો સાહેબ, એના આલ્યો આઈફોન.
આજે તમે એ ફરિયાદ નોંધાવા આવ્યા છો, કોના સામે નોંધાવશો? એજન્ટ અને બંને સામે કે?
ના, એજન્ટ વત્તા ભૂપેન્દ્રસિંહ ઝાલા, બંનેના વિરુદ્ધમાં.
આપને કોઈ ગિફ્ટ આપવામાં આવી હતી એટલા પૈસા ઇન્વેસ્ટ કરવામાં આવ્યું?
ના, કોઈ આપવામાં નહીં.
શું નામ આપનું?
વણકર સુરેશભાઈ.